જો હોશપૂર્વકની જિંદગી હોય તો અનુભવ હોય, નહીતર ના હોય. ઘણાના જીવન બેહોશી વીતી જાય છે. પરમાત્મા તો છૂટી જાય છે, પણ ઘણા કર્તવ્યો છૂટી જાય છે. માણસ કશાના લાયક રહેતો નહીં. તો પછી શું લગ્ન ના કરવું જોઈએ? લગ્ન તો આપણા ઋષિમુનિઓની ગોઠવેલી વ્યવસ્થા છે. આપણે નહીં ગોઠવ્યા બધું, આપણે તહેવારો નહીં ગોઠવ્યા. આપણા જે 16 સંસ્કારો છે, માનવ જીવનમાં 16 સંસ્કાર છે, એમાં એક સંસ્કાર છે લગ્ન. આ મહાપુરુષોએ ગોઠવેલું છે. મહાપુરુષો મોટા હતા, દિવ્ય દ્રષ્ટિવાળા માણસો હતા, બહુ આગળનું જોવા વાળા હતા, ત્રણેય કાળનું જ્ઞાન હતું જે લોકોને, એ લોકોએ આ બધી રચનાઓ કરી છે. તો પછી લગ્ન શા માટે કરવું જોઈએ? ધ્યાન આપીશું આપણે બરાબર. તો બહુ જન્મોથી આ જીવ ભટકતો ભટકતો આવ્યો છે. જેમ પવન પસાર થતો હોય, બગીચા ઉપરથી પસાર થતો હોય ને તે સુગંધી લઈ જાય છે, પણ ઉકેડા ઉપરથી, ગંદકી ઉપરથી પસાર થતો હોય તે દુર્ગંધ લઈ જાય છે. એમ બહુ જન્મોથી આપણે ઘણા અવતારોમાં પસાર થઈને આવ્યા છીએ. બહુ જન્મોની વાસના આપણા અંદર પડી છે. વાસનાનો મતલબ થાય છે ઈચ્છા, બહુ જન્મોની પડી છે. હવે માનવ જીવન જો પરમાત્મા માટે છે તો પછી અનેક જન્મોની જે ઈચ્છાઓ પડી છે તે, કારણ કે જ્યાં સુધી વાસનાનું બીજ ન બળે ત્યાં સુધી મોક્ષ શક્ય નથી, પરમાત્મા પ્રાપ્તિ શક્ય નથી. ભગવાન રામદેવજી મહારાજે કહ્યું છે, પ્રથમ વખત વાસનાના બીજને બાળો. અને આપણી 48 ગીતાઓ છે, એમાંથી શ્રેષ્ઠ ગીતા છે અષ્ટાવક્ર ગીતા. એમાં કહ્યું છે કે હે જનક, મોક્ષ ઈચ્છે છે ને તો વિષયોને વિષયની જેમ છોડી દે. બહુ પાયાની વાત કરી દીધી એકદમ. હવે આ બાજુ આપણે લગ્ન જીવન અને એમાં પ્રવેશ કરવાનો છે સંસારની અંદર, પેલી બાજુ શાસ્ત્રો આપણને બૂમો પાડે છે, વાસનાનું બીજ બાળવું છે. અને ડોંગરેજી મહારાજ કહેતા કે સોયના નાકામાં દોરો પરોવવો હોય ને તો એક રેસો બહાર હશે ને તો સોયના નાકામાં આવશે નહીં. હવે આપણે આ જન્મે પાર ઉતરી જવું છે, બીજી બાજુ અનેક જન્મની વાસનાઓ હૈયામાં પડી છે, તો શું કરવું? આપણે જંગલમાં ફરવા વાળા છીએ, રબારી સમાજ જંગલની અંદર બધાનો અનુભવ છે. કદાચ જંગલમાં ફરીએ ને એકાદ કાંટો આપણને વાગે તો આપણે શું કહીએ છીએ? તમને અનુભવ છે, આમ ગુજવાશો નહીં, બધાને અનુભવ છે. આપણે કેમ જઈ રહ્યા છીએ જંગલમાં, કદાચ એક કાંટો વાગ્યો, એને કાઢવા માટે શું કરીએ છીએ? બીજા કાંટાની જરૂર પડે છે અને બીજો કાંટો લઈને આપણે પેલો કાંટો કાઢી નાખીએ છીએ, પછી બે કાંટા ભેગા કરી ફેંકી દઈએ છીએ.
તો સંસારની અંદર બહુ જન્મોની વાસના પડી છે, એટલે યથા યોગ્ય ઉંમરે એક યુવાન એક યુવતીનું લગ્ન કરવામાં આવે છે, 25 અને 18 વર્ષ. અને એમાંય કન્યાની ઉંમર થોડી નાની રાખવામાં આવે છે. શા માટે જાણો છો કે આપણા ભારતીય સંસ્કૃતિની અંદર એવો નિયમ છે કે બને ત્યાં સુધી મોટાનો આદર કરવો, એમની વાત પણ કાપવી નહીં. એટલે આવનાર બાઈ પુરુષનું અપમાન ન કરે, એની કોઈ વાતને ન કાપે, એટલા માટે એની ઉંમર નાની રાખવામાં આવે છે. એ આદર કરે કે મારા કરતા વડીલ છે, એટલે એની ઉંમર નાની રાખવામાં આવી. બીજી વસ્તુ કે આગળ જતો સંસારની જવાબદારીઓ સંભાળવાની અંદર પુરુષ જલ્દી થાકી જાય છે. એટલે 5 વર્ષનો ડિફરન્ટ હોય તો પુરુષને જલ્દી ગડપણ આવી જાય છે, બાઈને જલ્દી ગડપણ નથી આવતું. અને આના માથે એટલી બધી જવાબદારીઓ આવી જાય છે કે એની અંદર ને એની અંદર બહુ જલ્દી ગડપણ ઘેરો ગાલે છે. તો 4 ફેરા ફેરવવામાં આવે છે. 3 ફેરા સુધી પુરુષની જવાબદારી છે, 3 ભાગનું આયુષ્ય આપણું વીતે ત્યાં સુધી. પણ ચોથા ભાગની અંદર બાઈ આગળ રહે છે, એટલા માટે કે તમે ચિંતા ના કરશો, બાકીની જિંદગી હું સાચવી લઈશ. આનું નામ લગ્ન છે. અને આપણને છૂટ કેટલી આપી છે લગ્નની અંદર સંસાર ભોગવવા માટેની? 25 વર્ષની થાય, 25 થી 50. એ જે 25 વર્ષ છે એ બહુ મહત્વના છે આપણા માટે. અને એની અંદર ખાવું, પીવું, પહેરવું, ઓઢવું, યજ્ઞ યાગ કરવા કે જે કોઈ સત્કર્મ કરવા છે એ બધું એમાં કરી લેવાનું છે. અને 51મું વર્ષ આવે ને એટલે પછી બીજું કઈ કરવું નહીં, ઘરનો ઉમરો ઓળંગી જાતું રહેવું નહીં, ફક્ત ને ફક્ત સંસારનો ખાટલો છોડી દો, બીજું કઈ કરવું નથી. 51મા વર્ષે ફક્ત સંસારનો ખાટલો છોડી દેવો છે બસ. ના ઘડપણ નડશે, ના મોત, અને ના તમારું ઘરની અંદર અનાદર થશે. આ ત્રણ બાબત પર ધ્યાન આપો. સત્ય છે. 80 વર્ષ સુધી આપણે ઉકેલામાં આળોટવા માટે નહીં આયા બાપ. માનવનું જીવન છે, અતિશય મૂલ્યવાન જીવન મળ્યું છે. વિવેક જગાડો ભીતરની અંદર. અને હું તો ખાસ કહું છું કે તમારા નજીક કોઈ સંત પુરુષ રહેતો હોય ને તો 1000 કામ પડી મૂકીને એની પાસે જાજો. એની પાસે ભવસાગર તરી જવાની ચાવી પડી છે, માસ્ટર કી છે. ગમે તે રીતે કોઈ તાળી ચાવી લગાડી દે અને તમને આ બધી ભવાટની અંદરથી બહાર કાઢી નાખવા માટે પ્રયત્ન કરશે. સંત સંત છે બાપા. એની પાસે અનેક માનું હૈયું છે. એક માં જીવ બાળ્યા કરતી હોય છે. મારું હાજે મોડા સુધી 80 વર્ષની માં ઘરમાં બેઠી હોય તો હાજે એ એકલી જીવ બાળે કે ભાઈ આવ્યો નહીં.
તો એક માનું હૈયું આટલું બળે છે, તો સંત તો અનેક માનું હૈયું લઈને આવ્યો છે. એના ભીતરમાં કેવી વેદના હશે આ સંસારના જીવોનો ઉદ્ધાર કરવા માટે? વિચાર, આપણે કોઈ દાડો આ વસ્તુને સમજી શકતા જ નથી, કારણ કે આપણી આખી દિશા બદલાઈ ગઈ છે. તમે જાણો છો કે આપણે ભાગ્યશાળી માણસો છીએ કે રબારી સમાજમાં આપણો જન્મ છે. રબારી સમાજની વિશેષતા શું છે તમે જાણો છો? જે સમાજની અંદર સ્વયં પરમાત્મા 11 વર્ષ 52 દિવસ રહ્યો અને આ સમાજને માધ્યમ બનાવ્યું, નિમિત્ત બનાવ્યું અને આખા જગતને પ્રેમનું દાન આપ્યું. પ્રેમ શું કહેવાય એ રબારી સમાજને નિમિત્ત બનાવી અને ભગવાન કૃષ્ણએ ગોપીઓ દ્વારા અને ગોવાળો દ્વારા આખા જગતને આપ્યું. એટલે પ્રેમ શું વસ્તુ છે એને સમજવા માટે પ્રયત્ન કરો અને આ સમાજના માધ્યમથી જગતને વેચવામાં આવ્યો છે. 11 વર્ષ ને 52 દિવસ રહ્યો પરમાત્મા રબારી સમાજની વચ્ચે. અને જ્યારે જવાનો ટાઈમ થયો ને ત્યારે એ આંખમાં આંસુ લઈને ગયો છે, આખા ગોકુળને નિરાધાર કરીને ગયો છે. રબારી સમાજની ઘણી જગ્યાએ અત્યારે હાલ પણ જે કાળા કપડાં પહેરવામાં આવે છે ને, જાણો છો એના વિયોગની અંદર જે શોક છે ને એને લઈને પહેરવામાં આવે છે. હવે અત્યારે તો આપણે બધું પહેરવા માંડ્યા છીએ, પણ હમણાં સુધી હાચવી રાખ્યું આપણે. હવે થોડું થોડું પરિવર્તન આવ્યું આપણા વસ્ત્રોની અંદર, પોશાકની અંદર. અને પહેલાનો જે પોશાક હતો એ આપણો બહુ સમજદારી અને મર્યાદાનો પોશાક હતો. આજે આપણી મર્યાદા કસડાય છે, ઘણી ગડબડ થઈ ગઈ. તો પરમાત્મા 11 વર્ષ 52 દિવસ રહ્યો અને જ્યારે ગોકુળની અંદર ગયો તો આ ગોકુળના ઉપરના ધાબા ઉપર બેસી, છત ઉપર બેસી ક્યારેક રડતો, એને ગોકુળની યાદ આવતી. અને એમાં ગોવાળો અને ગોપીઓને પોતાની એક ગંગી ગાય હતી અને મા બાપને યાદ કરી બહુ રડતો. એક દિવસ એમના બહુ નિકટના એમના ભાઈ થાય એ ઉદ્ધવજીને એક દિવસ એમને કહ્યું કે હવે તમે મથુરાના રાજા થયા અને આ રીતે રડો બરાબર નથી. હવે મોહને ખંખેરી કાઢો અને જવાબદારીઓ સંભાળો, હવે તમે મથુરાના રાજા છો. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે ઉદ્ધવ, તું તો જ્ઞાની પુરુષ છે, તારી પાસે તો વેદોનું જ્ઞાન છે, તું જઈને મારી ગોપીઓને ગોવાળોને સમજાય ને. જો તારા જ્ઞાનના માધ્યમથી જો એમનો મોહ ઓછો થશે અને એ થોડું મોઢું ફેરવી લેશે તો હું બોલીશ, તું જા. ઉદ્ધવજીને એમ થયું કે મારું વેદોનું જ્ઞાન અને આ ગામડાની અભણ ગોપીઓ અને ગોવાળો શું સમજશે? ત્યારે ભગવાને ટકોર કરી છે કે એમને તું ગમાર ન માનીશ.
ભગવાને ઠપકો આપીને એમને કહ્યું છે કે એકવાર તું જા. અને ઉદ્ધવજી કમાને જવા તૈયાર થયા છે. રથ ચાલ્યો છે, ભગવાને પોતાનો રથ આપ્યો છે. રથ ચાલ્યો એટલે થોડો આગળ ગયો, એકને એમને યાદ આવ્યું કે ક્યાંક મારી એક ભૂલ થઈ રહી છે. રથની પાછળ દોડ્યા છે. ઉદ્ધવજી રથ ઉભો રખડાયો, ઉભો રાખો ભાઈ. અને સામે આયા છે કે હવે આ ધૂળ ઉડે છે, એ ધૂળની અંદર તમે સામે દોડતા આવો છો, ઠીક નથી. કે ઉદ્ધવ, હું તને એક વાત કરવાની ભૂલી ગયો, ધ્યાન આપીશું બરાબર, આપણી કોહો તૂટે એવી વાત છે. કે હું એક વાત કરવાની તને ભૂલી ગયો. કે શું? કે તું ગોકુળ જાય છે, બધાને મળવા માટે જાય છે, એમાં મારી ગોપીઓને જ્યારે મળવા માટે જાય ને ઉદ્ધવ, ત્યારે યમુનામાં સ્નાન કરી અને પોતાના ખભા ઉપર પીતાંબર હતું એ આપીને કહ્યું કે જ્યારે જાય ને ત્યારે નાહી ધોઈને અને આ પીતાંબર પહેરીને જાજે, કારણ કે મારી ગોપીઓ પર પુરુષનું મોઢું જોતી નહીં. આ સર્ટિફિકેટ આપણને પરમાત્મા શ્રી કૃષ્ણએ આપ્યું છે. શું ખુમારી હતી, તમે વિચારો છો, કેટલા પવિત્ર જીવન. અને કદાચ તમને એ તો 5000 વર્ષ પહેલાની વાત થઈ, હમણાં સુધી રાજાશાહી ચાલી ને ત્યાં સુધી રાણીવાસની અંદર કોઈ પણ જાતની રજા વગર સળગો હળગો હળગ હેડે જવાની છૂટ રબારી સમાજ નથી. કેટલી ઊંચાઈ આપણે હતા, તમે વિચાર કરો, કેટલું પવિત્ર જીવન, કેટલું ચારિત્રવાન જીવન. અને એમાં રોટલા માટે તો આપણે બહુ પ્રખ્યાત છીએ. આહિરનો આશરો, રબારીનો રોટલો, રાજપૂતની તલવાર પ્રખ્યાત છે. અને આજની તારીખની અંદર એ રબારી સમાજની અંદર જેટલો રોટલાનો આદર થાય છે એટલો બીજો કશે થતો નહીં. અને રોટલા ખાટલા તરીકે આપણે પ્રખ્યાત છીએ. આપણી જગ્યાઓની અંદર મહારાજોની અમને બધાને ખબર છે કે અમને હારો ખાટલો રોટલો આવે એટલે તરત રીજી જાય. ઓનાથી વધારે આપણે કંઈ જોતું જ નથી. રોટલા ખાટલામાં આપણે ખુશ થઈ જઈએ. તો ભગવાને ઉદ્ધવજીને કહ્યું છે કે ઉદ્ધવ, મારી ગોપી પર પુરુષનું મોઢું જોતી નથી, તું જ્યારે જાય ત્યારે મારું આ પીતાંબર પહેરીને જાજે, તો એ એવું સમજશે કે આ કૃષ્ણના કોઈ અંતરંગના સખા છે, તો તારી સામે નજર કરશે, નહીતર નજર ઉઠાઈને જોશે પણ નહીં. ક્યાં હતા આપણે 5000 વર્ષ પહેલા અને આજે કેમ છીએ? હજુ બીજા સમાજ એટલે આપણે મર્યાદાઓ નહીં તૂટે એ ચોક્કસ છે, પણ મર્યાદાઓ તૂટવા લાગી છે હવે. અને સાવધાન નહીં થઈએ તો જો આ બાબતની અંદર આપણે નીચે આવીએ તો ઘણી ગડબડ થઈ જાય.
રબારી સમાજની અંદર સૌથી વધારેમાં વધારે છૂટાછેડા થાય છે. મારા સત્સંગો 18 વર્ણમાં હોય છે, ઠેઠ મુંબઈ સુધી મારા સત્સંગો હોય છે. વધારેમાં વધારે જો છૂટાછેડા થતા હોય ને તો આપણા સમાજની અંદર થાય છે. આ બહુ મોટું કલંક છે આપણા. આટલો પવિત્ર સમાજ, અને એકવાર મા બાપ જે પાત્રની પસંદગી કરતા હતા, લૂલું લંગડું બેરું બોબડું, એને નભાઈ લેતા હતા ને એની કુખે મહાન સંતાનો આવતા હતા. આજે આપણે ક્યાં જતા રહ્યા તમે વિચારજો. એટલા માટે આજના સમયની અંદર આપણા જે સંતાનો છે અને એમની 9 થી 18 વર્ષ 20 વર્ષની જે ઉંમર છે એમના સંસ્કાર ક્રિએટની ઉંમર છે. અને એક માં 100 શિક્ષક બરાબર છે. અને સૌથી પહેલા આંખ ખોલે છે ને તો બાળક પોતાની માના દર્શન કરે છે. એના અંદર જે સંસ્કારો પડ્યા છે, કુવામાં હોય એવું અવાડામાં આવે. જો તમે એવું ઈચ્છતા હોય કે તમારે 9 થી 18 20 વર્ષની ઉંમરમાં તમારા બાળકોના ઘડતરમાં ગોબા ના રહે, તો તમારે એ વખતે બધી જાતની ચરી પાડવી જરૂરી છે. તમે જેવા વિચાર કરશો ને એવું બાળક હશે. અને 9 થી 18 વર્ષની અંદર માં અથવા તો બાપની પણ ફરજ છે કે ભાઈ એનો સંગ કોનો છે, કોની સાથે બેસે છે, કોની સાથે ઉઠે છે. દીકરો છે તો મિત્રો કોણ છે, દીકરી છે તો બેનપણીઓ કોણ છે, જોવું એ જરૂરી છે. સંગ બરાબર હશે ને તો કોઈ વાંધો નહીં આવે, પણ જો સંગ બદલાણો તો પછી જીવનમાં સડો લાગતો બહુ વાર નહીં લાગે. પછી રોવા બેસો તો કોઈ મેળ નહીં ખાય. આજનો છોકરો 60 વર્ષે મા બાપને પાણી હાલવા તૈયાર નહીં. પરિસ્થિતિ કેટલી હદે દોડાણી છે એ તમે જુઓ. ક્યાં ગયા આપણા સંસ્કારો? આજે મતીન હમ ખાવા એકાદ બે છોકરો હોય છે અને એમાંય પાછું પરણાયા પછી ઘરવાળી ફૂંક મારી જાય કે તમારા મા બાપ જોડે મન નહીં ફાવે. તો એકનો એક છોકરો હોય, મા બાપ જુદો રોટલો કરીને ખાતા હોય, જીવતરમાં થોડી પડી બાપ. કેવો સમાજ આપણો, અને એમાં આ પરિસ્થિતિ ઊભી થાય. લુગડાની જેમ પાત્રો બદલીએ. એક વાત યાદ રાખો જીવનની અંદર, જો એક ભાવના બે ભાવ કરશો ને તો પછી પ્રજા જે આવશે ને એ તમને રોવડાવવા વાળી આવશે. પછી 60 વર્ષે કોણે નહીં આપે. બહુ ધ્યાન રાખો. ચારિત્રહીન વ્યક્તિના ઘેર કદી મહાન સંતાન પાકતું નહીં. પછી રોડાવાળી પ્રજા પાકે.
મારે એક વખતે હું પહેલા વડોદરા રહેતો હતો, વડોદરા મારા એક મિત્રને ત્યાં બેઠેલો હતો, એક ચોપડી વાંચતો હતો. બેનો ધ્યાન આપે બરાબર. એક ચોપડી વાંચતો હતો. વાંચતા વાંચતા એક મારા મિત્રના હાડાવેલી આવેલા હતા અને એમની સાથે છોકરું હતું, તે બહુ તોફાન કરતું હતું. એટલે મારા મિત્રને કહ્યું, ભાઈ આને કોઈ કે નહીં યાર, કારનું અંદર વિદ્યા કરે છે, બહુ તોફાન કરે છે. એટલે એને એના મમ્મી અંદર ભાખરી કરતા હતા, તે વેલણ લઈને સીધા બહાર આવ્યા અને એમણે જે વાત કરી ને બહુ મહત્વની વાત કરી. આપણને લાગશે મનોરંજન, હાલ તમે બધા હસી દેશો, પણ બહુ ઊંચી વાત કરી ગઈ ભાઈ. એને બહાર આવીને મને કહ્યું કે ભાઈ, આ જયારે પેટ હતો ને અને મારે નવમો મહિનો ચાલતો હતો અને ગામમાં આયા હતા તરગાળા કે હું નવમા મહિને તરગાળા જોવા માટે ગઈ હતી, હું તરગાળા જેવો પાક્યો છે. બિલકુલ સત્ય વાત કરી એકદમ. કારણ કે 8-9 મહિના જે છેલ્લા મહિનાઓ જે છે ને એમાં મારા માં જેવો વિચાર કરશે, જેવા દ્રશ્ય જોશે, એના સંસ્કારો બાળક ઉપર પડશે પડશે પડશે. અને હા, આપણે તો જવાનીમાં બે તંતર છે, અડધું ભાન નહીં આપણને. હમણાં અમદાવાદની અંદર મારા બેઠેલા છે મિત્રો બધા હતા ત્યાં આગળ, બધાને જાહેરમાં બેનો બહુ વતીને કહ્યું. મેં કીધું છું હવારે કોર્પોરેશનની અંદર પેલી બાઈઓ અથવા બધા ભાઈઓ વાળવા માટે ઝાડુ લઈને નીકળે છે તો રોડ વાળે છે, એમને જરૂરત નહીં. હવારે રબારી સમાજની 2, 4, 5 ભાઈઓ રોડ ઉપર પસાર કરી દો ને આખું રોડ વળી જાય, કારણ કે લુગડા પાછળ ગયડા તો હોય છે. પછી તમે નીચે તમે જુઓ તો કાદવ કીચડ પડી હોય, કૂતરા સંડાસ કરી ગયો હોય, ને કોઈના લીટ પડી હોય, ને કોઈના ગળફા પડ્યા હોય, આપણે પાછું વળી જોતા જ નથી, કારણ ભાનમાં નહીં હોતા આપણે. પેલા એ ચાર વાગર કપડા ઊંચા પહેરતા હતા, પાંચે પાંચે ચોદી પહેરતા હતા પગોની અંદર. એ દાડા આ ઢેટણા ના દુખતા ને કોઈ તકલીફ નહોતી. ચાર ભાઈઓ હોય ને તો તમે એકબીજાને ખભે મૃત્યુ પરિણામ ઘેર આવી જાય. આજે તમે જોજો કેટલા ઠઠારા કરવા પડે છે, શું પરિસ્થિતિ છે આપણી. એટલા માટે મારી ખૂબ વિનંતી છે, રબારી સમાજની મારી જે માતાઓ છે પહેલા જાગે. એક ટાઈમ એવો હતો કે આપણી કોઈ આશા કરતું હતું, આપણી પાસેથી મર્યાદા શીખતું હતું, એ સમાજની મર્યાદા તૂટે એ આપણને નહીં પોસાય. ભલે તમે ચાર આગળ ઊંચા કપડા પહેરો, પાછળ આપણી આપણું ઘરડા તમે સારું ના લાગે. ભાનમાં આવો, લોકો મશ્કરી કરે આપણે.
આવી ફેશનો નહીં જોઈતી આપણે, જ્યાં આગળ આપણી બુદ્ધિનું પ્રદર્શન થાય. એટલા માટે અત્યારના સમયની અંદર આપણે એટલા બધા બહાર નીકળી નહીં જાવ કે આપણને કાઠું પડે પાછળ જતું. શિવાજી મહારાજનું નામ આપણે બધાએ જરા વાતો ના કરીએ, આપણે ધ્યાન આપો જરા. પછી તો અત્યારે હવારે ઉઠીને જેટલું તો ખૂટતું હોય એટલું ખૂટશે છે. અત્યારે આપણા માટે સાર વાત ચાલી રહી છે, ધ્યાન આપીએ બરાબર. શિવાજી મહારાજનું આપણે બધાએ નામ આપ્યું છે. શિવાજી મહારાજ જીવનની અંદર ક્યારેય ઝૂક્યો નહીં અને આ એક પુરુષ એવો એક પ્રતાપ.